પંજાબસાગરમાં ભરેલું ડીપ ડિપ્રેશન લગભગ એક જ ડગલું પાછળ રહી ગયેલું તોફાનમાંથી આ ડિપ્રેશનની અસર ગુજરાતમાં આવતા લગભગ પશ્ચિમ મધ્યવર્તીના ભાગો અને રાજસ્થાનના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે જ્યાંના સંલગમાં ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે જેમાં પશ્ચિમના ભાગો છોટાઉદેના ભાગો અને ગોધરાના ભાગો તથા તારણપુરના ભાગો કપરબંધના ભાગો તેમજ વડોદરાના ભાગો અને આણંદના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે કોઈ કોઈ ભાગમાં ચારથી સાત ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે આ ઉપરાંત બનાસકાંઠાના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે કોઈ કોઈ ભાગમાં બે ઇંચ કટ્રણ ઇંચ અને ક્યારેક કોઈ ભાગમાં પાંચ ઇંચ જેવો વરસાદ થવાની શક્યતા રહેશે મહેસાણાના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે બેથી ચાર ઇંચ વરસાદ તે ત્રણ ભાગોમાં પણ થવાની શક્યતા શક્યતા રહેશે અને કચ્છના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે આ ઉપરાંત સમીરાટના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે પાટણ દસાણા માંડલના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે તેમજ લગભગ સુરેન્દ્રનગરના ભાગોમાં પણ હળવા ભારે વરસાદ ઝાપટાં પડવાની શક્યતા રહેશે અને સૌરાષ્ટ્રના ભિન્ન ભિન્ન ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહે છે દક્ષિણ ગુજરાતમાં ભારે ખેતી ભારે વરસાદની શક્યતા રહે છે ત્યારબાદ તારીખ બારથી સોળમાં પણ ઉત્તર ગુજરાત મધ્ય ગુજરાત ગુજરાતના ભાગો તેમજ સૌરાષ્ટ્રના ભાગો દક્ષિણ ગુજરાતના ભાગો અને પૂર્વ ગુજરાતના ભાગોમાં વરસાદની શક્ય